સાહે શ્રી ત્યારે ભારત માતા ગી આ ભવ્ય પરે અહીં છે ત્યારે તેમના बुखार बिंद પર જે લાગણી ઉત્પવી રહી છે તે જોઈને જરૂર કહેવું કે ના રોગ મેરા ના ઋતપા મેરા હે અભિવાદન કરીશુ ભારત માતા કી સરસ લાગણી સાથે આગળ વધી રહ્યા છે ત્યારે આપણે જમણો હાથ ઊંચો કરો साथे भारत माता की भारत माता का वातावरण देश बनने में सर्वे माननीय महोदय श्री परेड का निरीक्षण समाप्त हुआ आगे के कार्यक्रम की अनुमति प्रदान करें आप सब ने अठोतेर स्वतंत्र दिवस की खूब खूब शुभकामनाओं અંગ્રેજોના દાયકાઓની ગુલામી બાદ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણે દેશ આઝાદ થયો હતો આજનો દિવસ મહાત્મા ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલ સુભાષચંદ્ર બોઝ બાલ ગંગાધર તિલક લાલા લજપતરાય ભગતસિંહ સુખદેવ રાજગુરુ ખુદીરામ બોઝ ચંદ્રશેખર આઝાદ જેવા અનેક નામી અનામી આગેવાનો ક્રાંતિકારોને સમર્પિત છે જેમણે દેશને આઝાદી અપાવવા મહામૂલું યોગદાન આપ્યું છે આજની અગિયાર વર્ષ પહેલાં પંદરમી ઓગસ્ટ બે હજાર દિવસે વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો માંડલ અને માળવાના ભાભરડુંગરના આમ્રકુંજમાંથી જન્મેલી લગભગ એંસી માઇલ લંબાઈની અને ધાર્મિક મહત્વ ધરાવતી ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર વસ્યું છે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને ગુજરાત એમ ત્રણ રાજ્યની સીમા પર સ્થિત કવાર તાલુકો માતા નર્મદાનું ગુજરાતમાં આગમન સ્થાન છે અહીંનું હાફેશ્વર ગુજરાતનું પ્રથમ નદી બંદર છે ઓરસંગ એની સુખી ઉચ્ચ અશ્વિની હેરણ મેણ રામી જેવી અનેક નદીઓ જિલ્લાને ફળદ્રુપ બનાવે છે આ જિલ્લામાં શાક વાંસ મહુડા અને ચારોળી સહિતની વન સંપદા છે આપણે જિલ્લાને કુદરતી ખનીજોના ભંડાર આપ્યા છે અહીંનો ફ્લોરસ્પારનો એશિયા ખંડનો સૌથી મોટો જથ્થો છે આ ઉપરાંત ડોલોમાઇટ અને રેતી મુખ્ય ખનીજ છે i <laughs> a સીતયાલે સીત સીત સામિં સીતત